Sanatan Dharma માં ચરણ સ્પર્શ કરવું એટલે કે પગે લાગવાને આદર આપવામાં આવે છે. આપણાથી કોઈ મોટી ઉંમરની વ્યક્તિ આપણને મળે ત્યારે તેને પગે લાગવું એક ભારતીય પરંપરા છે. સાથે જ ધર્મગ્રંથોમાં પણ પગે લાગવું તે અનેક ફાયદાઓ જણાવવામાં આવ્યા છે. આ સાથે જ એમ પણ જણાવવામાં આવ્યું છે કે અમુક પરિસ્થિતિઓમાં અને અમુક લોકોના ચરણ સ્પર્શ ન કરવા જોઈએ. જેમાં જમાઈએ પોતાના સસરાના પગ ન સ્પર્શવા જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવે દક્ષનો વધ કર્યા બાદ ત્યારથી આ નિયમનું પાલન કરવામાં આવે છે. ભાણેજે મામાના પગ ન સ્પર્શવા જોઈએ. શાસ્ત્રોમાં ભાણેજને ખૂબ જ આદરણીય માનવામાં આવે છે અને જો તેઓ તેના મામા કે મામીના ચરણ સ્પર્શ કરે છે તો ઊંધા તેઓને પાપ લાગે છે. કન્યાને દેવીનો અવતાર માનવામાં આવે છે, તેથી કુંવારી કન્યાઓને કોઈના પગે સ્પર્શ કરવા ન જોઈએ. સૂતા વ્યક્તિના પગને સ્પર્શ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સૂઈ રહેલા વ્યક્તિની ઉંમર ઘટી જાય છે. જો કોઈ પૂજા કરી રહ્યું છે તો તે સમય દરમિયાન તેમના પગને સ્પર્શ ન કરવો જોઈએ. જો તમે કોઈ મંદિર કે ધાર્મિક સ્થળે તમારા કોઈ સંબંધી કે સારા માણસોને મળો છો તો ત્યાં તેના પગને સ્પર્શ ન કરવો જોઈએ, કારણ કે ધાર્મિક સ્થળે ભગવાન સમક્ષ નમન કરવું શ્રેષ્ઠ છે. જો તમે ત્યાં કોઈ અન્ય વ્યક્તિના પગ સ્પર્શ કરો છો તો તે ભગવાનનું અપમાન માનવામાં આવે છે.